તમે પણ તમારા જીરાની અંદર નિંદામણની કે ખડની દવાનો છંટકાવ કરવાનો હોય તો આ વિડીયો જોઈ લેજો. નિંદામણની છેલ્લા કેટલાય વર્ષથી દવાઓ તો આવતી હતી જીરાની અંદર, પણ લોકો ઉપયોગ ન કરતા, પણ આ વર્ષે સૌથી વધુ ઉપયોગ થયો છે. ઘણા લોકો એવા પણ હશે કે હવે ઉપયોગ કરવાનો વિચાર કરતા હશે, તો તેના માટે પણ આ વિડીયો બહુ જરૂરી છે. દવાનું કામ એ હોય કે આપણે જીરાની અંદર છંટકાવ કરો એટલે નિંદામણ એટલે કે ખડ વયું જાય અને જીરું જ રહે, જેથી આપણે મજૂરીનો ખર્ચ બચાવી શકીએ. તમને જે વિડીયોમાં અત્યારે જીરું દેખાય એ વીસ દિવસનું હતું ત્યારે આપણે નિંદામણની દવાનો છંટકાવ કર્યો હતો. આ વિડીયો આપણે એ માટે બનાવ્યો હતો કે કેમ ખડ બધું વયું જાય તે માટે, પણ આપણે થોડુંક ઉલટું રિઝલ્ટ આવ્યું, એનું અવળું રિઝલ્ટ આવ્યું. આવી દવાઓ આવતી હોય તે બધી દવાઓનો આપણે જ્યારે જમીનમાં ભેજ હોય ત્યારે જ છંટકાવ કરવાનો હોય, પણ જીરાની અંદર આ થોડુંક અવળું સાબિત થાય, કારણ કે આપણે જીરાની અંદર વધારે જો ભેજ હોય તો જીરું બગડે, જેથી આપણે બધો ટાઈમ મેળ ન આવતો હોય. ક્યાં તો જીરું આપણું વીસ દિવસનું ન હોય, જો વીસ દિવસનું હોય તો ભેજ ન હોય, અને તે માટે આપણે અમુક ખેડૂત ભાઈઓ પાણી આપતા હોય જીરાની અંદર ભેજ વધારવા માટે, અને પછી દવાનો છંટકાવ કરતા હોય. પણ દવાનો છંટકાવના ફાયદાને લીધે નુકસાન વધુ થાય, કારણ કે જમીનની વધુ પાણી થઈ જાય જીરામાં, એટલે જીરાની અંદર ઘણી સમસ્યાઓ આવતી હોય. મેં જ્યારે દવાનો છંટકાવ કર્યો ત્યારે જમીનમાં નોર્મલ ભેજ હતો, બહુ વધુ ભેજ નહોતો, જેથી મેં છંટકાવ કર્યો. મને લાગ્યું કે બધું ખડ વયું જશે, નિંદામણ નહીં કરવું પડે, આપણે મજૂરી નહીં આપવી પડે. પણ આવું રિઝલ્ટ મારે તો આવ્યું, જો નોર્મલ ભેજ હતો જમીનની અંદર તો પણ એક મહિના ઉપર થઈ ગયું કે આજે જશે ખડ, કાલે જશે, પણ ખડ બળ કંઈ ગયું નથી અને જીરું પણ પકડાઈ ગયું હતું એ અલગથી. પછી વૃદ્ધિનો રાઉન્ડ મારીને આપણે જીરું વધારવું પડ્યું, હવે લોક જ થઈ ગયું હતું, નુકસાની વધુ આવી. અત્યારે આ ખડ નેદવામાં બહુ જ આપણે સમસ્યા આવે, કારણ કે જીરું ઉપડી જાય, ભેગું પાડ વધી ગઈ ખડની, જેથી એ બધું આપણે દવાના ભરોસે કહી શકીએ, કારણ કે દવાના ભરોસે રહ્યા કે આજે જશે કાલે જશે. ભેજ હતો છતાં નોર્મલ ભેજ હતો, બહુ વધુ નહોતો, પણ તો પણ આપણે ખડ ગયું નથી, નિંદામણ કરવું જ પડશે આપણે. આ વિડીયામાં હું એમ નથી કહેતો કે તમે દવાનો છંટકાવ ન જ કરો, કરી શકો જો તમારી જમીનની અંદર ભેજનું પ્રમાણ વધુ હોય તો. તે માટે તમે પાણી ન આપતા ભેજ વધારવા માટે, કારણ કે જો પાણી આપશો તો જીરું બગડી જશે, જરૂરિયાતથી વધુ જો પાણી થઈ જશે તો જીરાની સમસ્યા આવશે તમારે. અને મારે તો ઝીરો રિઝલ્ટ તમે કહી શકો, જો આ ખડ બધું એમને મેં રિઝલ્ટ નથી આવ્યું, એક મહિના દિવસ ઉપર થઈ ગયું, દસ દિવસ ઉપર વાત જોઈએ આપણે કે રિઝલ્ટ આવી જશે, પણ ના આવ્યું. જે આપણે એગ્રાવાળા ભાઈએ કીધું હતું એટલી જ દવા નાખી હતી. વિડીયોમાં આપણે દવાનું નામ નથી આપવાના, પણ એક વાત એ છે કે આપણે આપણે લોકલ દવા નહોતો છંટકાવ કર્યો, જે સારી કંપનીની આવે એ દવાનો છંટકાવ કર્યો હતો, છતાં પણ આવું રિઝલ્ટ મળ્યું. ખડ રહી ગયું એને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ મેન આપણે સમસ્યા એ છે કે જીરાની અંદર હાવ લોક જ લગાડી દીધો હતો.
આ જીરું હાવ આપણે સર્વનાશ મારી હોય એ રીતના હરગી ગયું હતું. ઉપરથી મેં બે વૃદ્ધિના રાઉન્ડ માર્યા, એ પછી જીરું જરાક વધવાની શરૂઆત થઈ. અત્યારે જો તમારે થોડું ઘણું ખડ એટલે કે નેદ હોય તો તમે દવાનો છંટકાવ ન કરતા. અને એવું પણ નથી કે રિઝલ્ટ નથી મળતું અથવા હાવ ડાઉન જ છે. પણ એક વસ્તુ એ છે કે આપણે જીરાની અંદર થોડી ઘણી નુકસાની આવે, જીરું પકડાઈ જાય અને ભેજનું પ્રમાણ વધારે હોવું જોઈએ દવાનો છંટકાવ કરીએ ત્યારે, તો પૂરું રિઝલ્ટ મળે, નકર નથી મળતું. વિડીયો તો છેલ્લા કેટલાય દિવસથી બની ગયો હતો, પણ આપણે અપલોડ નહોતો કર્યો. તેની પાછળનું કારણ એક જ હતું કે આપણે રિઝલ્ટ મળે તો જ આપણે વિડીયો અપલોડ કરીએ, બાકી એમને એમ નથી કરી દેતા. તે માટે આપણે વિડીયો દસ દિવસ સુધી મોડો થઈ ગયો. વાત જોઈએ આપણે કે જેવું રિઝલ્ટ આવે એવો જ આપણે વિડીયો બનાવી નાખવો. જો સારું રિઝલ્ટ આવત તો સારું કે વિડીયોમાં, અને જેવું રિઝલ્ટ મારે આવ્યું એવું અત્યારે મેં વિડીયોમાં કીધું. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.